દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સરદારનગરી સુરત જિલ્લાના બારડોલીમાં જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat City banner સાથે મેરેથોન દોડ યોજાઈ હતી. સુરત જિલ્લા પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા એક દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના બારડોલીમાં આજે સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી મેરેથોન દોડની આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રગ્સ અંગે લોકોમાં જાગૃતિ આવે એ હેતુ સાથે મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. સવારે ફૂલ ગુલાબી ઠંડીમાં બારડોલીના સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્ટેડિયમ ખાતેથી સરભણ રોડ ઉપર દોડ શરૂ થઈ હતી અને ફરી નગરીના ત્યાં જ પૂર્ણ થઈ હતી, જ્યાં જિલ્લા પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટર અને બારડોલી ધારાસભ્ય દ્વારા દોડને ફ્લેગ ઓફ કર્યું હતું.
રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ અ, સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે. ધન્યવાદ.
સુરત રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથોન દોડનો શુભારંભ કરવામાં આવ્યો. આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે. સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથોન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પચોતેર સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસો ને ઓગણપચાસમી જન્મ જયંતિ હતી, ત્યારથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે. એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એકસો ને પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું. આમાં આઈજી સાહેબ, એસપી સાહેબ, અમારા સાંસદશ્રી પ્રભુભાઈ વસાવા, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે. આ સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ઉપરથી નો ડ્રગ્સ ઇન સુરત, હું તો એમ કહું કે નો ડ્રગ્સ ઇન ઇન્ડિયાનો સંદેશો સૌ યુવાનોને પહોંચે તે માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ મનીષા ભાવસાર છે. અમે બધા સાચી ફિટનેસ ગ્રુપના મેમ્બર છે અને આજે જે પ્રોગ્રામ રાખ્યો છે સુરત પોલીસ રૂરલ તરફથી, એ સૌથી સુંદર છે, જેમાં અમને ફિટનેસ માટે ખૂબ જ જાગૃત કર્યા છે અને દર વર્ષે આવા પ્રોગ્રામ થતા રહે અને અમે ભાગ લેતા રહે. Thank you.
હું ડૉક્ટર દિનેશ શર્મા, કામરેજ ચાર રસ્તા. આ સુરત જિલ્લા પોલીસ દ્વારા જે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જયંતિના સન્માન રૂપે આયોજન કરવામાં આવ્યું છે, એમાં અમને ભાગ લેતા ખૂબ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ. એમનો ખૂબ ખૂબ આભાર. વ્યવસ્થા ખૂબ જ સારી અને ડિસિપ્લિનવાળી, અનુશાસનમાં રહીને ખૂબ સારી રીતે અમે એન્જોય કર્યો. Thank you.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.